આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીની અંદર એક વાર્તા ઉપરથી ચિત્ર દોરવાનું છે. હું જે વાર્તા કહું એની તમારે કલ્પના કરવાની છે અને પછી તે તમારે ચિત્ર પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ છે તેમાં દોરવાનું છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. તો તમે બધા તૈયાર છો? તો વાર્તા છે મગર અને વાંદરો, અથવા તો વાંદરો અને મગર, બે કહી શકો. મગર અને વાંદરો અથવા તો વાંદરો અને મગર. આ વાર્તા તમે સાંભળેલી જ છે, પણ અત્યારે હું એ વાર્તા હું બોલું છું અને તમારે કલ્પના કરતી જવાની છે અને દોરતું જવાનું છે. પેન્સિલ હાથમાં રાખો, તમારી રીતે તમે ચિત્ર તૈયાર કરો. હું વાર્તા બોલું છું અને તમે તમારા બુકની અંદર પેન્સિલથી કરો. ચાલો, સ્ટાર્ટ. એક જંગલ હતું. જંગલમાં એક નદી ચાલી જતી હતી. આ નદી પાસે એક ઝાડ હતું. આ ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો અને નદીની અંદર એક મગર રહેતો હતો. હવે મગર અને વાંદરો બેયની દોસ્તી થઈ ગઈ. કેવી રીતે ખબર છે? વાંદરો છે એ જાંબુડાના ઝાડ ઉપર રહેતો હતો અને મગર પાણીમાં રહે, એટલે વાંદરો છે એ રોજ જાંબુડા ખાઈ ખાઈ અને ઠળિયા ફેંકે અને જાંબુડા ફેંકે અને મગર તો ભાઈ રોજ ખાય. એમ કરતાં કરતાં બેયની પાકી દોસ્તી થઈ ગઈ. હવે મગર અને વાંદરો રોજ જાંબુડા ખાય. એક દિવસ આપણે મગર છે ને એ મગરી માટે જાંબુડા લઈ ગયો. શું લઈ ગયો?
જાંબુડા.
જાંબુડા લઈ ગયો. પછી ઘેરે જઈને મગરીને કે, આલે આ જાંબુડા. તો જાંબુડા તો ભાઈ બહુ મીઠા હતા, તો મગરીએ તો જાંબુડા ખાધા. તો તમને ખબર છે મગરી શું બોલી? કે આ જાંબુડા એટલા બધા મીઠા છે તો વાંદરાનું કાળજું કેટલું બધું મીઠું હશે.
તો મગરી કહે છે વાંદરાભાઈને, મારે તો શું કરવું છે? વાંદરાનું કાળજું ખાવું છે. તમે એને આપણા ઘરે લેતા આવજો. પછી તો વાંદરો છે એની પાસે મગર ગયો અને વાંદરાએ તો વાત કરી. શું કર્યું? વાત કરી કે મારે તો તમને અમારા ઘરે મહેમાન બનાવવાના છે, અમારે ઘરે આવો. તો વાંદરો કે કાંઈ વાંધો નહીં. એ તો મગરને કહે છે વાંદરાભાઈ કે મને તો તરતા આવડતું નથી. તો મગરભાઈ કે મારી પીઠ ઉપર બેસી જાઓ. પછી તો વાંદરો મગરની પીઠ ઉપર બેસી ગયો અને પછી શું થયું? પાણીમાં તરતા તરતા મગર વાંદરાને લઈને શું કર્યું? ક્યાં પહોંચ્યો? નદીમાં વચ્ચે પહોંચ્યો. તો મગર કે શું કે છે કે મારે તો તમારું મગરીને કાળજું ખાવું છે. તો વાંદરો તો ભાઈ બહુ ચાલાક હતો. કેવો હતો? બહુ ચાલાક હતો. તો વાંદરો કે મગર, હું તો મારું કાળજું ભૂલી ગયો છું. ક્યાં ભૂલી ગયો છું? હા, ઝાડ ઉપર ભૂલી ગયો છું. હવે આપણે પાછું વળવું જોશે. એટલે એ તો ભાઈ પાછા વળ્યા અને પછી વાંદરો ઝાડ પાસે આવ્યો, જાંબુડાના ઝાડ, ઠેકડો મારીને ઝાડ ઉપર ચડી ગયો, બરોબર? અને વાંદરો શું કહે છે ખબર છે? શું કહે છે વાંદરો? કે કાળજું કાંઈ થોડું ઝાડ ઉપર હોય, કાળજું ક્યાં હોય? હા, કાળજું તો આપણા શરીરમાં હોય. ક્યાં હોય? શરીરમાં હોય. ઠેકડો મારીને બેસી ગયો. પછી કહે છે, અને પછી તો શું કહે છે વાંદરો કે મગરભાઈ, એટલે કે મગર, તારી અને મારી આજથી દોસ્તી ખતમ. તું તો મને મારી નાખવા માંગતો હતો, એટલે બરોબર છે, હું કંઈ એમ વાંદરો કે છેતરાવે એમ નથી. તો આ વાર્તા ઉપરથી આપણે એક ઝાડ દોરશું. જો આ ભાઈએ પ્રયત્ન કર્યો છે, એક ઝાડ દોર્યું છે, પાસે નદી છે, મગર દોરવાનો, જેવું આવડે તમારી કલ્પનાથી જેવું બને એવું કરવાનું છે. આ ભાઈએ પ્રયત્ન કર્યો છે, ઝાડ છે, વાંદરો છે, મગર, નદી. આવો પ્રયત્ન આપણે ભલે જેવું આવડે એવો પ્રયત્ન કરવાનો છે. જો આ બેને પ્રયત્ન કર્યો છે, કાંઈ વાંધો નહીં હો, જેવું થાય એવું આપણે પ્રયત્ન કરવાનો છે.
તમને એમ થવું જોઈએ કે મેં મગર દોરી, વાંદરો દોર્યો, નદી દોરી, ઝાડ દોર્યું. તમને એમ થવું જોઈએ કે મેં આ દોર્યું છે. પછી હું તમને બોર્ડ ઉપર બતાવીશ દોરે, એટલે તમને ખ્યાલ આવે. અત્યારે તમે પ્રયત્ન કરો બધા દોરવાના કલ્પનાથી કે આવું ઝાડ હોય. ઝાડ જોયું છે ને? વાંદરો જોયો છે ને? મગર જોઈ છે ને? નદી જોઈ છે ને? તો આ બધું જોયું છે, તો તમે દોરવા પ્રયત્ન કરો. તમારી કલ્પનાથી તમારે જેવું દોરો એવું, તમને જેવું આવડે એવું દોરો ભાઈ. હા, એમ. એટલે આ વાર્તા ઉપરથી આપણે શું શીખ મેળવવાની હોય છે કે આપણે હંમેશા આપણી જેવા હોય એની ભાઈબંધી કરવી જોઈએ અને કોઈથી છેતરાવવું જોઈએ નહીં. અને આપણે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ અને આપણે હંમેશા આપણા માટે મહેનત કરવી જોઈએ, બીજા ઉપર આધાર રાખવો જોઈએ નહીં. ચાલો શ્રદ્ધાબેન, તમે દોર્યું જ છે ને? બતાવો તો. હા, શ્રદ્ધાબેન, આ શું દોર્યું છે?
મગર.
આ?
નંદી.
આ નદી છે, મગર છે, પછી આ ઝાડ છે ને આ
ઝાડ. વાંદરો.
વાંદરો. સરસ. ચાલો ભાઈ, તમે પ્રયત્ન કર્યો છે. ચાલો ભાઈ, તમે શું દોર્યું છે આ?
મગર.
આ?
નંદી.
આ?
ઝાડ.
આ?
વાંદરો.
તમે ભાઈ, આ શું છે?
ઝાડ.
આ?
નદી.
આ?
મગર.
આ?
વાંદરો.
વાહ, સરસ પ્રયત્ન કર્યો છે. આજે આ ભાઈએ પ્રયત્ન કર્યો છે. આ શું છે?
વાંદરો.
આ?
ઝાડ.
અહીંયા?
મગર.
હા, અને અહીંયા?
નંદી.
વાહ, સરસ. ચાલો, આ ભાઈએ પ્રયત્ન કર્યો છે. આ શું છે?
વાંદરો.
આ?
ઝાડ.
હા, પછી આ શું છે?
નદી.
નદી છે ને એમાં શું દોર્યું છે? મગર દોરવા પ્રયત્ન કર્યો છે. કાંઈ વાંધો નહીં હો, પ્રયત્ન કરો. અહીંયા આ ભાઈએ પણ દોરવાનો પ્રયત્ન કર્યો છે. આ શું છે? આને શું કહેવાય ભાઈ?
વાંદરો.
હા, પછી આને?
ઝાડ.
હા, સરસ. ચાલો, હવે થોડુંક બાકી છે ને, મગર ને નદી ને એવો પ્રયત્ન કરો. ચાલો, પ્રયત્ન કરો તો આવડશે. જો આ બેને દોર્યું છે. આ શું છે બેન?
વાંદરો.
હા.
મગર.
હા.
ઝાડ.
હા.
નદી.
સરસ. આ બેને પ્રયત્ન કર્યો છે. સરસ. આ બેને પ્રયત્ન કર્યો છે. સરસ પ્રયત્ન. સરસ. તો લગભગ ઘણાય પ્રયત્ન ચાલુ છે અને જેણે પોતાની કલ્પનાથી દોર્યું છે, બાકીના બધા દોરજો.
આપણે સમજવા માટે જ છે હો. અને આપણા હાથના વળાંક થાય ને, લેખનની પૂર્વ તૈયારીમાં વળાંક આપણા હાથના થાય, આપણા મનમાં ચિત્ર ઊભું થાય, વાર્તા ઊભી થાય, બરોબર છે? પછી કેવું ઝાડ હોય, કેવી મગર હોય, કેવી નદી હોય, બરોબર, કેવો વાંદરો હોય, એવી આપણે કલ્પના કરીએ છીએ. ઘણીવાર તમને સપનું આવે છે ને? ક્યારે કોઈને વાંદરાનું સપનું આવ્યું છે? કોને આવ્યું? સૂચી આંગળી કરો તો. વાંદરાનું સપનું આવે? શું આવે? શું કે તમે વાંદરાને ઘોડે ઠેકડા મારો? હે? હા. પછી નદીમાં નાતા હોય એવું સપનું આવે, પછી ઝાડ ઉપર ચડ્યા હોય એવું સપનું આવે, મગર આવું આવે ને? સપના ઘણા બધા આવે તમને, અલગ અલગ આવતા હોય ને સપના. તમને કેવું સપનું આવે?
વાંદરો.
વાંદરો. હા, સરસ. કાંઈ વાંધો નહીં, આપણે શીખવાનું જ છે અને પ્રયત્ન કરવાનો છે, એટલે આપણને આવડી જાય ધીમે ધીમે, જેવું આવડે એવું, માત્ર કલ્પના જ કરવાની છે. એટલે આપણે હંમેશા ચિત્ર દોરવાની પ્રેક્ટિસ કરવાની. તમારા જેટલા વળાંક સારા એટલા ચિત્ર દોરવા પ્રયત્ન કરો ને એટલા જ તમે તમારી રીતે, બરોબર, ચિત્ર સારા દોરી શકો. ચાલો, તો મજા આવી ગઈ? બરોબર, મજા આવી ગઈ? તમે લગભગ બધાએ દોરી નાખ્યું છે ને આવી કલ્પના કરી છે. જો આવી રીતે એક ઝાડ છે, એની પાસે વાંદરો છે, આવી તમે કલ્પના કરી છે. આ નદી છે, મગર છે, આ રીતનું તમે ચિત્ર તમારા માનસમાં ઊભું કર્યું છે. એટલે તમે જેવું વિચારો એ એક પ્રકારના શબ્દો જ છે. શું છે? હા, અને શબ્દ ઉપરથી વાક્ય બને, વાક્ય ઉપરથી વાર્તા બને, વાર્તા ઉપરથી જોડકણું બને, ઉખાણા બને, કહાની બને, બધું જ બને તમારા શબ્દ ઉપરથી. તો આવી રીતે આપણે શીખવાનું છે. તો તમે બધાએ સમજવા પ્રયત્ન કર્યો, શીખવા પ્રયત્ન કર્યો, સરસ મજા આવી ગઈ ને? તાલી પાડી દો ચાલો બધા. બહુ મજા આવી? ધવલભાઈ, મજા આવી ગઈ તમને? બહુ મજા આવી? સરસ, વેરી ગુડ, શાબાશ.